તો મિત્રો, બધાના ઘરમાં એક જ સમસ્યા છે, કલરનું કામ તો કરાવે છે પણ એને જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. વધતી વધીને 3થી 4 મહિનામાં તેના મકાનમાં આવી રીતથી પોપડા પોપડી નીકળી જાય છે. પણ એને એમાં શું એ લોકો ભૂલ કરે છે એ તો એ લોકોને ખ્યાલ જ નથી. ભૂલ તેની સામે જ થાય છે, કારીગર કરે છે, પણ તે કોઈ વસ્તુ નથી જોતા. એટલા મોંઘા ભાવનો કલર કોઈ વાપરે છે, કોઈ સસ્તા ભાવનો વાપરે છે, છતાં પણ ભૂલ ક્યાં થાય છે ને એ જોવું હોય ને તો આ વખત આખો વિડીયો જોઈ લો. 8થી 9 મિનિટનો ટાઈમ ફાળવી લો. તમારા ઘરમાં ક્યારે ભાઈ પોપડા નહીં પડશે, જવાબદારી મારી. અને વિડીયો જોયા પછી જો તમે એવી રીતે કલરનું કામ કરાવ્યું અને પોપડા પડ્યા, આપણું ચેનલ અનસબસ્ક્રાઇબ કરી દેજો, તમે તારે છૂટી જ છે. તો એક વખત આ પૂરો વિડીયો જોઈ લો દોસ્તો, એટલે તમને બધી આઈડિયા આવી જશે ક્યાં ભૂલ થાય છે અને ક્યાંથી ફોલ્ટ આવે છે. કેમ કે હું પણ કલરનું કામ કરું છું, 12 વર્ષથી કલરનું કામ કરું છું અને મેં ઘણા લોકોને જોયા છે ખર્ચો કરે છે બિચારા. કોઈ તો પોતાના ઘરે કલર કરવા ઈચ્છતા જ નથી, છતાં પણ તેને કલર કરવો પડે છે, કેમ કે તેના ઘરે કોઈ પ્રસંગ હોય છે કે કોઈ લગ્ન હોય છે અને એ લોકો કલરનો ખર્ચો કરવા માંગતા જ નથી, તો એને કલરનો ખર્ચો કરવો જ પડે એમ છે. તો એ લોકો શેના માટે કરે છે કે ઘર સારું દેખાય અને થોડુંક ટકે. તો અમુક અમુક લોકોના જોતા તો 6 મહિનામાં તેને રિઝલ્ટ મળી જાય છે, કલરમાં કંઈ વધતું નથી એને. તો આ સમસ્યાનું નિરાકરણ હું તમને પૂરેપૂરું આપી દઈશ, તો એક વખત વિડીયો પૂરો જોઈ લો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો ચાલુ કરીએ. નમસ્તે મિત્રો, હું છું ચિરાગ અને તમે જોઈ રહ્યા છો Paint hacks with Chiragમાં. તો મિત્રો, આજે આપણે છે ને 6 સ્ટેપ Cover કરવાનું છે. 6 સ્ટેપ એમ Cover કરવાનું છે કે સ્ટેપ બાય સ્ટેપ, એટલે તમે બધી સ્ટેપમાં તમારા કારીગર ઉપર તમારું ધ્યાન રહે અને નવા કારીગર હોય તો કઈ રીતે શરૂઆત કરી કલરની એના માટે પણ તમારે ધ્યાન રહે. તો મેં એટલે 6 સ્ટેપમાં ડિવાઈડ કરી દીધા છે. તો 6 સ્ટેપને એકદમ ફોલો કરી લ્યો, એટલે જો તમને કંપનીના કલરમાં બધીમાં વોરંટી હોય છે, સાદો કલર લ્યો, માનો કે એમલ્સન સસ્તા ભાવનો નોર્મલ બજેટનો, તો તેમાં મિનિમમ 2.5થી 3 વર્ષની વોરંટી હોય છે. પ્રીમિયમ કલર લો તો એમાં 12-12 વર્ષ સુધીની વોરંટી હોય છે. તો એ વોરંટી પર ક્લેમ કરવી એ બધું હું તમને આ વિડીયોમાં જણાવી દેવાનો છું. તો વિડીયો તો તમારા અંત સુધી જોવો જ પડશે, તો જ તમારા મગજમાં બેઠીએ. તો વિડીયો પૂરો જોઈ. તો સ્ટેપ 1, તો પહેલા સ્ટેપમાં આપણે રાખ્યો છે વોલ પ્રિપેરેશન. તો મિત્રો, વોલ પ્રિપેરેશનમાં એવી રીતનું છે કે તમને જે આ રીતનું આ બધી દેખાય છે એ વોલ પ્રિપેરેશન નીચેનું તમે શરૂઆત કરતા પહેલા તમે નીચે શું કર્યું એ બહુ મહત્વ ધરાવે છે. કેમ કે તમે વોરંટી ક્લેમ કરશો ત્યારે વોરંટી જ્યારે લેબોરેટરી થાય ત્યારે તેને ખબર પડે કે વોલ તમે પ્રિપેરેશન કર્યું નથી, ડાયરેક્ટ તેમાં પ્રાઇમર પુટ્ટી વગેરે કંઈ પણ ચડાવીને અને કલર કરી દીધો છે, તો એમાં તમને કોઈ પણ બેનિફિટ મળવાનું નથી. તો માનો કે જો તમારા મકાનમાં નેરો પ્લાસ્ટર છે, તો નેરો પ્લાસ્ટર હોય તો તમારે 150 નંબર અથવા તો 180 નંબર, આ એક પેપર છે, જોઈ લો, આ છે 150 નંબરનું. તો નેરો પ્લાસ્ટર એટલે કે સિમેન્ટ વાળું એકદમ પ્લેન પ્લાસ્ટર હોય તો તમે 150 નંબર 180 નંબરના પેપરથી પહેલા બધા એમાં ઘસાઈ કરી નાખો, તો એકદમ વ્યવસ્થિત રીતે પૂરેપૂરા મકાનમાં ઘસાઈ કરી નાખો. અને જો તમારું રફ પ્લાસ્ટર હોય અંદરના ભાગમાં, કે જેમ કે તમારે પુટ્ટી ચડાવવાની હોય ને રફ પ્લાસ્ટર હોય, તો રફમાં તમારે 80 નંબર અને 60 નંબરનું પેપર યુઝ કરવું. 60 નંબર 80 નંબર નેરો ઉપર યુઝ ન કરવું, બાકી લીટા પડી જવાના છે વધારે. હા, જો તમારે નેરો ઉપર પુટ્ટી આવતી હોય તો તમે 80 નંબર એ ચડાવી ઘસાઈ શકો. તો આ વોલ પ્રિપરેશનમાં આ એક પેપરનું મહત્વ ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમારે વારંવાર એક ભૂલ ન થાય. પછી બીજી વાત કરીએ તો ક્રેક ફિલ્સ. તો મકાનોમાં નવું હોય તો ક્રેક પડી જાય છે અને જૂનું હોય તો એ ક્રેક પડી જાય છે. તો સૌથી પહેલા તમારે જો પૂરા મકાનમાં પુટ્ટી કરવાની તો પહેલા ક્રેકને એકદમ વ્યવસ્થિત ખોલી નાખવાની, એકદમ જો બારીક રીતે ખોલી રાખવાની અને ખોલ્યા પછી એ ક્રેક ફિલ કરી દેવાની, એટલે ભરી દેવાની. તમે પુટ્ટીથી ભરી શકો, લાપીથી ભરી શકો, પીઓપીથી ભરી શકો, ક્રેક ફિલરથી પણ ભરી શકો, બરોબર છે. તો એ ડિપેન્ડ એ કરશે કે તમારે ઉપર શું મટીરિયલ આવે છે. માનો કે તમારે પુટ્ટી અને પ્રાઇમર જ આવે છે તમારા મકાનમાં, એટલે સોરી, તમારા મકાનમાં પ્રાઇમર એકલું જ આવે છે, તો તમે ક્રેક ફિલરનો ઉપયોગ કરો છો, અથવા પુટ્ટી આવે છે તો તમે સાદી પુટ્ટીથી એક કોટ ભરી શકો અને પછી ડબલ કોટની ડબલ કોટ પુટ્ટી ભરી શકો છો. એટલે ક્રેક ફિલ ભરી દેવી, કેમ કે તે પાછું ભવિષ્યમાં નીકળે નહીં. ક્રેક ફિલ કર્યા પછી પણ તમારે જનરલી એક વખત પેપર પાછું અપ્લાય કરી દેવાનું છે, સમજી ગયા? બધામાં 220 નંબરનું પેપર, જો જ્યાં તમે ક્રેક ભરી છે એ જગ્યાએ 220 નંબરનું પેપરનું અવશ્ય યુઝ કરી અને ઘસાઈ કરી લેવું. બાકી કલર પાછું તમે મારશો તો એમાં ભાઠું દેખાશે, એટલે એનો પટ્ટો અલગથી પડશે અને અલગથી પટ્ટામાં દેખાશે. તો તમારું એ જે સુંદર હાઉસ કે એનો રૂમ છે એમાં એ પટ્ટો અલગથી દેખાવાનો છે, તો એ તમારે ધ્યાન રાખવું. તો સ્ટેપ નંબર 2, તો સ્ટેપ નંબર 2 માં આપણે Cover કરશું પુટ્ટી અને પ્રાઇમર. તો મિત્રો પુટ્ટી અને પ્રાઇમરમાં જો તમારે મકાનમાં પુટ્ટી નથી કરાવવાની અને પ્રાઇમર કરાવવાનું છે, તો પ્રાઇમરમાં તમારે પહેલી વસ્તુ એ ધ્યાન રાખવાની રહેશે કે પ્રાઇમર અપ્લાય કઈ રીતે કરો છો. માનો કે આ બ્રશ છે અને આ રોલ છે. જો તમારે પૂરા મકાનમાં રોલથી જ કલર કરવાનો હોય તો પ્રાઇમર એ રોલથી જ ચડાવવાનું, અને પૂરા મકાનમાં બ્રશથી ચડાવવાનું હોય તો પ્રાઇમર બ્રશથી જ ચડાવવાનું. જો સાદું પ્લાસ્ટર હોય તો તમે બે મિક્સમાં ચડાવી શકો, અને નેરો હોય તો ગમે એક જ વસ્તુ ફોલો કરજો, એટલે બ્રશના કે રોલના તમને લીટા ના દેખાય અને સ્મૂથ દિવાલ દેખાય છે. અને જો તમારે વોલમાં પુટ્ટી કરાવો છો અથવા તમે કોઈને પૂછો કે પુટ્ટી શું કામ આવે છે, તો પુટ્ટીના હું તમને ફાયદા જણાવી દઉં. પુટ્ટીના જેટલા ફાયદા છે એટલા નુકસાન જ છે. આમ આ બાજુ જોવું તો એ બધી પુટ્ટી ચડાવેલી છે, તો અત્યારે જો નીકળી જાય છે. આપણે જે જગ્યાએ છીએ ત્યાં જ આપણે વિડીયો જોઈને આપણે કસ્ટમરો બોલાવેલા છે આનો રિનોવેશન કરવા માટે. તો મને આ જો પેલા ઓલા બેનનો મેસેજ હતો, તો પછી મેં કીધું ફૂલ વિડીયો જ બનાવ્યો જાય, તો જેથી બધાને સમજાય કે શું કરવું જોઈએ ખરેખર. તો પુટ્ટી એકદમ તમે જ્યારે લગાડો ત્યારે તમારું મકાન સ્મૂથ થઈ જાય છે એકદમ. અને ડબલ કોટ પુટ્ટી કરાવો, એને વ્યવસ્થિત સફાઈ કરાવી નાખો, ઘસાઈ કરાવી નાખો, તો તમારું મકાન એકદમ સ્મૂથ થઈ જાય છે. કોઈ પણ નોર્મલ બજેટનું પેન્ટ તમે વાપરશો, કલર વાપરશો, તો તમને તેનામાં એકદમ લક્ઝરી જે સાઇન છે તે મળી જવાની છે. અને જો તમે એમાં એકદમ પ્રીમિયમ લુક વાળો કલર વાપરશો તો પ્રીમિયમ લુક પર તમને એ જ મળવાનું છે, પણ થોડીક સાઇનમાં ફરક પડી જવાનો છે. પછી તેમાં વોરંટી ગેરંટી પર જે આવે છે તે પ્રીમિયમમાં વધી જવાની છે, નોર્મલમાં ઘટી જવાની છે, એટલે એ ધ્યાન રાખજો. પણ પુટ્ટી પર જો જેવી રીતે લગાવાતી હોય એવી રીતે લગાવો તો પુટ્ટી પર વર્ષો સુધી ટકી જાય છે, બરોબર છે. મેં જ્યાં જ્યાં કામ કર્યા છે ને ત્યાં જે બધી સ્ટેપ ફોલો કર્યા છે, મેં ટોટલી અત્યાર સુધી 14, મેં જ્યાં 14 કસ્ટમરની આ એવી રીતનું થોડુંક વસ્તુ હલકું આવી ગયું હતું, તો 14 જણાને તો મેં મારી વોરંટી ક્લેમ કરાવી દીધી છે. તો તમે પણ વોરંટી ક્લેમ કરવા માટે છે ને, છેલ્લે અંતમાં મેં વોરંટી કેવી રીતે ક્લેમ કરી એ પણ કીધું છે, તો એન્ડ સુધી જોતા જજો. અને મિત્રો, પુટ્ટી લાગ્યા પછી તેના ઉપર પ્રાઇમર અવશ્ય અપ્લાય કરવું. પુટ્ટીની ઉપર રોલરથી એક વખત પ્રાઇમરનો જરૂર અપ્લાય કરવો. પછી જ કોઈ પણ તમારે 2 હાથ 3 હાથ જે કલરના મારવા હોય તે મારવાના, તો પ્રાઇમર અવશ્ય અપ્લાય કરો. જેથી તમે પ્રાઇમર અપ્લાય કરશો ને મિત્રો, એટલે પ્રાઇમરમાં જે તમારું જે કલર પીવાની ચૂસના ધારણા છે ને એ બધી ઓછી થઈ જવાની છે, તમારો કલર ઓછો જશે. પછી પ્લસ તમારામાં જે પ્રાઇમરથી તમારી પુટ્ટીની મજબૂતાઈ થવાની છે, પૂરેપૂરી મજબૂતાઈ મળી જવાની છે તમને, અને તમારું પ્રાઇમર ટકી જશે, પુટ્ટી ટકી જશે અને તમારો પેન્ટ પણ ટકી જવાનો છે. પણ તમે ભૂલ ત્યાં કરો છો, પુટ્ટી ચડાવી ડાયરેક્ટ કલર ચડાવી દો છો, એ તમારી મોટી ભૂલ છે. તો મિત્રો એ ભૂલ જરાય નથી કરવાની. જો ભૂલ ત્યાં ચૂકશો, પ્રાઇમર તમને 1800 થી 2200 રૂપિયાની રેન્જમાં મળી જ જવાનું છે, એટલે એ તમે ચૂકશો નહીં. પ્રાઇમર તમને 2200 સુધીમાં સારામાં સારું મળી જશે. અને જે જો તમારે થોડો ખર્ચો કરવો હોય તો 2500 વાળી બાલદી તો બેસ્ટ રહેશે તમારા માટે, તો એ ભૂલ ના કરો. સ્ટેપ નંબર 3માં, તો પેન્ટ નંબર 3માં આપણે રાખશું પેન્ટ સિલેક્શન, જેવું કે કલરનું સિલેક્શન. તો મિત્રો આ છે આપણી પાસે બે બોક્સ, આ છે બહારનો કલર એટલે એક્સટિરિયર, આ છે અંદરનો કલર ઇન્ટિરિયર. તો અમુક લોકો એ જ ભૂલ કરી નાખે છે, જેને કે બારોબાર કલર કરાવો છે તો એને એમ છે કે અંદર આપણે એવો લક્ઝરી પેન્ટ વાપરો છે અને વૈધો છે તો બારોબાર થઈ જાય, તો એના બારોબારમાં જે અંદરનો માલ છે ને મટીરિયલ એ બારોબાર યુઝ કરી નાખે, તો એ જ મોટી ભૂલ છે. અંદરનો કલર કોઈ દિવસ તો બારોબારની સરફેસ ઉપર સહન નથી કરી શકતો. 1 થી 1.5 મહિનાની અંદર તમારો કલર બધો નીકળી આવવાનો છે. હા, તમે બારોબારનો અંદર કલર યુઝ કરી શકો છો, પણ અંદરનો બારોબાર નથી કરી શકતા, એટલે એ ધ્યાન રાખો મિત્રો. કોઈ દિવસ પર બારોબારનો કલર અંદરનો કલર બારોબાર નહીં લગાવવો અને અંદરનો કલર તમારે બારોબાર નહીં જ લગાવવાનો અને બહારનો કલર તમે અંદર લગાવી શકો છો. અને સિલેક્શનમાં આપણે વાત કરીએ તો અમુક લોકો એમ કહે છે કે ભાઈ નોર્મલ પેન્ટ સારું છે પ્રીમિયમ કરતા. તો હું બધાને એ સજેશન દેવા માંગુ છું કે હું એનો પણ નોર્મલ બજેટ અને પ્રીમિયમ હું ત્રણ વસ્તુનો છે ને તમને એક મસ્ત વિડીયો હમણાં દેવાનો છું. તો તેમાં હું બધું Cover કરી દઈશ કે ચિલ્ડ્રન માટે, આપણા ઘરમાં વૃદ્ધ હોય એના માટે, આપણા માટે, યંગ માટે કઈ બાજુ કયો કલર યુઝ કરવો જોઈએ તો જેથી મકાન આપણું ટકી રહે. કેમ કે ખર્ચો બધું ત્યાં જ થવાનું છે, રાઉન્ડ ફિગર હું કઈ રીતે થવાનું છે એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં જણાવી દઈશ. તો એ બન્યા રહેજો, સબસ્ક્રાઈબ ચેનલ કરી રાખજો, લાઈક તો દબાવી દો યાર. સ્ટેપ નંબર 4, તો સ્ટેપ નંબર 4માં આપણે રાખ્યું છે રોલર, બ્રશ અને કલર. તો મિત્રો આ છે બ્રશ અને આ છે રોલ. રોલ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો, બ્રશ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. મારા જૂના સબસ્ક્રાઈબરને ખબર જ છે આપણે કોઈનો પેડ પ્રમોશન કરતા જ નથી, કેમ કે આમાં પણ ભાઈ હું કેવી રીતે કલર કરું છું એવા કોઈ મકાન માલિકને હું અમુક ટાઈમ જોઉં છું તો ખુદ દયા આવી જાય છે કે બિચારા કરવું નથી તોય કરવું પડે એમ છે. એટલે કોઈ પેડ પ્રમોશન કરતો જ નથી. હું કોઈ દી પેન્ટ વિશેનું જે જેન્યુઇન માલ મળે છે, કંપની દે છે, એ જ હું સજેસ્ટ કરું છું. પછી કોઈ પણ કંપની હોય, આપણે કોઈ કંપનીના હોદ્દામાં નથી, એટલે એ તમે તારે ડોન્ટ ફિકર હોય તો કોઈ પણ તમે પેન્ટ ચડાવો, કોઈ પણ, તો કોઈ પણ પેન્ટ ચડાવતી વખતે એને ખાલી પ્રોપર એક ટેકનિકનો યુઝ કરવાનો છે. માનો કે આ બ્રશ છે અને આ રોલ છે, એ બંને એક સરખું જ કામ દેવાનું છે. આ બ્રશથી આવી રીતે કરવાનું છે, રોલ છે આમ. બટ રોલર તમે જ્યારે ફર્સ્ટ કોટ ચડાવો છો કે ત્યારે જે કલરમાં ભરી અને આવી રીતથી કરો છો એ નથી કરવાનું. પહેલા કોટમાં એકદમ સ્લો નીચેથી ચાલુ કરવાનું છે, આવી રીતથી આમ ઉપર લઈ જવાનું છે. ફર્સ્ટ કોટમાં ઉપર લઈ જવાનું છે, પછી જે બધામાં અપ્લાય થઈ ગયા પછી પાછો માલ નથી ભરવાનો, એ પહેલા સેકન્ડ આવી રીતથી અપ્લાય કરી દેવાનું છે. ફર્સ્ટ કોટમાં જ આવી રીતે અપ્લાય કરી દેવાનું છે, જેથી જે કલરની સાઇન છે ને એ આમાં પડી ન રહે અને રોલ કોરો થઈ જાય ને સાઇન છે ને એ બધું એમાં દિવાલ ઉપર તમારે લાગી જાય. તો આ સ્ટેપ જરૂર ફોલો કરજો કલર વખતે મારતી વખતે, કેમ કે જો તમે પ્લસ આઇકોનમાં જ કલર મારશો ને તો જ વોરંટી ક્લેમ થશે હો મિત્રો. પ્લસ આઇકોન ફરજિયાત કરાવો, કોઈ પણ કારીગર હોય, નવો હોય, જૂનો હોય, કોઈ પણ હોય. મારા વિડીયોથી મારા કારીગર ભાઈઓને પણ દુઃખ થશે, પણ મિત્રો અમુક લોકો ભાઈ જરૂરિયાતમંદ છે જેને આ વિડીયોની બહુ જરૂર છે, કેમ કે આમાં એટલો ખર્ચો કરે છે પણ તેને કોઈ રિઝલ્ટ મળતું નથી, તો એના માટે થઈને જ મેં વિડીયો બનાવ્યો છે. મેન અને બહુ જ મેન ટોપિક સ્ટેપ નંબર 5 બહુ મેન છે. આ એક તો તમે ચૂકશો જ નહીં જરાય જોવામાં. જો તમારે બધી કલરનું કામ સમાપ્ત થવાનું હોય અને તમારો સેકન્ડ કોટ કલર મારવાનો બીજો કોટ છે, જે તમારું નીચેનું જેટલું તમે અંદર વસ્તુ ચડાવેલી છે બધીને જો સુરક્ષિત સાચવવી હોય ને તો છે આ છે બીજો કોટ. આ પડવાનું કારણ એ છે બીજો કોટ.
જે દિવાલ ખરાબ થાય છે, નીચેના ભાગથી ખરાબ થાય છે, એ પડવાનું જ મેઇન કારણ છે બીજો કોટ. કેમ કે મિત્રો શું લોકો કરે છે ખબર છે, કારીગર શું કરે છે કે બીજો કોટ ચડાવતી વખતે કોઈ પણ રીતનો બીજો કોટ એ લોકો ચડાવે એટલે પેલો કોટ સુકાતા મિનિમમ 20 મિનિટ થાય. નોર્મલ પેન્ટ હોય ને તો એને એક 45થી 40 મિનિટનો સમય લાગે છે અને પ્રીમિયમ પેન્ટ હોય ને તો 20 મિનિટથી 15થી 20 મિનિટનો સમય લાગે. ને કારીગર શું કરે, રૂમ લાગી ગયો, 15-20 મિનિટ સુકાવા દીધો અને બીજો કોટ ચાલુ કરી દઈએ. પણ એ નથી જવાનું, કેમ કે જે પેલો કોટ છે ને એ હજી ચીકણો ન થયો હોય, દિવાલ સાથે જોઈન્ટ જ નથી થયો, એને સુકાતા સુકાતા 7થી 6 કલાકનો સમય લાગે છે અને 7થી 6 કલાકનો કહે જ છે. તો તમે કંપનીનું માનો, જો તમારે વોરંટી ક્લેમ કરવી હોય અને પોપડા ન પડવા દેવો હોય, કંપનીને બધું ખબર છે કે ભાઈ મારે વોરંટી દીધી છે તો કઈ રીતે કામ કરાવવું છે. અહીંયા પર તમે જોવું ને, જો ઝૂમ કરી લેજો થોડું, તો કંપનીમાં કહે છે 6 થી 8 કલાક સુકાવા દેવું કોઈ પણ પ્રોડક્ટ, કોઈ પણ પ્રોડક્ટ હોય એ લોકોનું, માનો પ્રાઇમર છે, ડેમપ્રૂફ છે, બરોબરનું કેમિકલ છે, અંદરનું કેમિકલ છે, તો એમાં મિનિમમ કરી તો પેલા કોટ સુકાતા 6 થી 7 કલાક ત્યાં સરફેસ ઉપર રહેવા દો. પછી હું તો કહું છું ને કે ભાઈ એક જ દિવસમાં મારો, બીજા દિવસે જ બીજો કોટ મારો, ગમે ત્યાં પણ, ત્યાં સુધી બીજું કામ કરો. એક જ જગ્યાએ એક કોટ એક દિવસ 12 કલાક રહેવા દો, બીજી 12 કલાક પછી જ એમાં બીજો કોટ મારો, જેથી તમને કોઈ તકલીફ ન પડે અને તમારું મકાન સુરક્ષિત રહે. જો આ એક લાસ્ટ સ્ટેપ છે જે બહુ મહત્વનો મેં રાખ્યો છે, વોરંટી. તો મિત્રો વોરંટી ક્લેમ કઈ રીતથી કરવી? તો વોરંટી ક્લેમ કરવા માટે તમારી પાસે તો પેલા જોઈશે તમારું બિલ, જે કલર તમે જ્યાંથી પણ લીધો હોય દુકાનેથી, તમારે બિલ લઈ રાખવાનું છે. તમારી પાસે બિલ રાખ્યા પછી વોરંટી કાર્ડ લઈ લેવાનું છે. તમારે કોઈ પણ દુકાનદારથી ત્યાંથી તમારે મળી જવાનું છે. તો કોઈ પણ પ્રોડક્ટ લો, માનો કે તમે એશિયન પેન્ટ, બર્જર કે નેરોલેક કોઈ પણ કંપનીનું પ્રોડક્ટ લીધું છે, તો ત્યાં ડોલમાં જ આવી રીતે સાઈડ ઉપર અહીંયા જે મોટે, આ નાનું છે એટલે આમાં નથી, બાકી મોટી ડોલમાં હશે 3 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ એવી વોરંટી લખેલી જશે ઉપર જ. તો તમારે દુકાનદારને ચોખ્ખું એ જ કહેવાનું છે કે ભાઈ મને અહીંયાની વોરંટીનું કાર્ડ આપી દો, આ ડોલનું, એ ડોલનું કાર્ડ તમારે ત્યાં રાખવાનું અને 3 વર્ષ સુધી હું ખોવા નહીં દેવાનું. 3 વર્ષની અંદર જો તમારે પાછું આવી રીતે તકલીફ પડે તો જે મેં તમને સ્ટેપ કીધા, જો એ સ્ટેપ કર્યા પછી પડે તો તમે સમજી જવાનું કે એ પ્રોડક્ટમાં ગમે અહીંયા ભૂલ આવી ગઈ છે, તો એ તમે ક્લેમ કરી શકો છો. ક્લેમ કરવો હોય તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી દેજો, હું પ્રાઇવેટ કોલ કરીને તમને જણાવી દઈશ કે આ બેનને જેવી રીતે મેં હેલ્પ કરી હતી. કોઈને પણ તો ખોટા ફોન મેસેજ ના કરવા. હું પણ કલરનું કામ કરું છું, વીડિયો તો હું ખાલી બધાને સમજાવવા માટે જ બનાવું છું, હું પોતે જ કલરનું કામ કરું છું. મારા વીડિયો તમે જોવો છો, શોર્ટ વીડિયો ને બધા આવે જ છે. તો વોરંટી એવી રીતે ક્લેમ કરવાની છે.
જો આ હતા આપણા 6 સ્ટેપ. તો 6 સ્ટેપમાંથી તમે છે ને 6 સ્ટેપ એક વખત ફોલો કરી લ્યો અને એ મકાન તમે બનાવી લ્યો, પછી તમે મને કહેજો. એક વખત આ 6 સ્ટેપ ફોલો કરીને જોઈ લો મિત્રો, પછી તમે મને ખુદ કહેશો, કમેન્ટમાં આવીને કહેશો કે નહીં ખરેખર બહુ મસ્ત રિઝલ્ટ મળી ગયું છે. તો મેં ખુદ એક્સપિરિયન્સ કરું છું કે મેં 2 વર્ષ તો કંપનીમાં ટ્રેનિંગ કરી છે, 6 વર્ષ મેં મજૂરી કરી છે, હું બીજા ભેગો જે દાડીએ જતો, પછી 6 વર્ષ પોતાનું કામ રાખતા શીખ્યો, જે હજી હું 6 વર્ષથી કામ કરું છું, 2 વર્ષ કંપનીમાં ટ્રેનિંગ કરી આવ્યો છું. એટલે ફૂલ માહિતી લઈને જ મેં વિડીયો બનાવ્યો છે કે કોઈ કારીગર તમને એટલી સુવિધા નહીં આપશે. અને જે ઇન્સ્ટાગ્રામ ઉપર અહીંયા ત્યાં તમે રીલ્સે અમુક જોવો છો, આનામાં આ મિક્સ કરી નાખો, ઓલું કરી નાખો, એવું કશું નહીં કરતા. હું બધીના વિડીયો બનાવીને શોર્ટમાં મૂકવાનો જ છું કે ક્યાં ક્યાં તમને આ ખોટી રીતના ફસાવે છે, તમારો કલર વેસ્ટ જાય છે, તમારું પુટી વેસ્ટ જાય છે, એવું કઈ વેસ્ટ હું નહીં જવા દઉં. ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો મિત્રો. તો મિત્રો આ રીતે તમે કરી શકો છો તમારા ઘરને બહુ સુંદર મકાન. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં મને જરૂર જણાવજો કે નેક્સ્ટ કયા ટોપિક ઉપર વિડીયો તમને આપું, કેમ કે એક ટોપિક તો મારે મેં ચોઈસ કરેલું જ છે, એ ટોપિક પર હમણાં વિડીયો મળી જવાનો છે. અને જો તમારા મનમાં કોઈ શંકા અને સ્થાન રહી ગયું હોય તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી દેજો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી ડિસ્ક્રિપ્શનમાં મળી જવાનું છે. આપણે કોઈ પેડ પ્રમોશન કરતા જ નથી કે કોઈ જિંદગીમાં કરવાના નથી. તો સબસ્ક્રાઇબ કરી રાખજો બટનને. મળીએ નવા વિડીયોમાં.